ચણિયા ચોરીમાં આપણે રોજ તમને કંઈક ડિફરન્ટ અને યુનિક ડિઝાઇન બતાવીએ છીએ. આજે પણ આપણે એકદમ ડિઝાઇનર લુકમાં ચણિયા ચોરી લઈને આવ્યા છે. પ્યોર કોટન ફેબ્રિકમાં તમે જોઈ શકો છો, એકદમ ન્યૂ ડિઝાઇન એડ કરી છે આપણે. સૌથી પહેલાનું વર્કનું કામ તમે જોઈ લો, એકદમ ફિનિશિંગ વાળું ગોતાપત્તીનું વર્કનું કામ આવશે. ફૂલ લેયરનો સ્કર્ટ રહેવાનો છે, ફૂલ ગેરમાં જે સ્કર્ટ. આને તમે નવરાત્રીમાં પણ પ્રાયોરિટી આપી શકો છો અને કોઈ પણ તમારા નાના મોટા પ્રસંગમાં કે મેરેજ ફંક્શનમાં સાઈડર રીતે પણ તમે વિયર કરી શકો છો. આનો બ્લાઉઝ પણ તમે જોઈ શકો છો, બહુ સુંદર એવું બ્લાઉઝ છે. આખા બ્લાઉઝમાં તમે જોઈ શકો છો નજીકથી જો સુંદર એવું વર્ક છે. સ્લીવમાં પણ વર્ક આવશે, બંને સ્લીવમાં વર્ક આવશે અને આખા નેકમાં વર્ક આવશે. આનું પાછળ પણ તમે જોઈ શકો છો, ડિઝાઇનર લુકમાં બેકલેસ બ્લાઉઝ છે અને બેક સાઈડ પણ વર્ક આવશે. એકદમ ન્યૂ ડિઝાઇન ને એકદમ સુપરહિટ ડિઝાઇન છે. જેને પ્રીમિયમ કલેક્શનમાં પહેરવું છે અને જેને એકદમ ડિફરન્ટ પહેરવું છે, એના માટે સુપરહિટ આર્ટિકલ છે. દુપટ્ટો પણ તમે જોઈ શકો છો, કોન્ટ્રાસ્ટ મેચિંગમાં દુપટ્ટો છે. દુપટ્ટામાં પણ તમે જોઈ શકો છો, ગોતાપત્તીનું કામ આવશે. એકદમ ડિફરન્ટ અને યુનિક કોન્સેપ્ટ છે. સેકન્ડ કલર આમાં નેવી બ્લુ અવેલેબલ છે, એ પણ ઓપન કરીને બતાવી દઉં તમને. જોઈ શકો છો, આ એક સેકન્ડ કલર અવેલેબલ છે આપણી પાસે. ફૂલ લેન્થમાંનો ઘેર, બ્લાઉઝ. એકદમ પ્રીમિયમ વસ્તુ મળશે તમને, સ્ટાન્ડર્ડ ક્વોલિટીની વસ્તુ મળશે નવરાત્રીમાં. આમાં થર્ડ કલર આપણી પાસે રોયલ બ્લુ કલર પણ અવેલેબલ છે ગોટાપત્તીવાળી ડિઝાઇનમાં. આ રીતનાનો કલર ચાર્ટ એકદમ ડિફરન્ટ છે. આ કલર તમે પ્રાયોરિટી આપી શકો છો, ડિફરન્ટ પહેરવું હોય તો. નાના મોટા પ્રસંગમાં પણ પ્રાયોરિટી આપી શકો છો અને નવરાત્રીમાં પણ પ્રાયોરિટી આપી શકો છો. સરસ આર્ટિકલ. ત્રણ કલર મેં તમને બતાવ્યા આમાં. રેગ્યુલર ન્યૂ કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરજો અને ઓનલાઈન ઓર્ડર બુક કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તો એમાં કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.